જો તમે શોધી રહ્યા હોવ ડાયાબિટીસમાં રોટલી ખવાય કે ના ખવાય, શુગર પેશન્ટ માટે રોટલી કેવી રીતે બનાવવી, કે પછી જો તમને ડૉક્ટરે ઘઉંની રોટલી ખાવાની ના પાડી હોય તો પછી શું ખાવું, તો આજનો વિડીયો તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ થવાનો છે, તો ક્યાંય જશો નહીં. આજે હું તમને બતાવવાનો છું કે ડાયાબિટીસમાં તમે રોજ ઘઉંની રોટલી ખાઓ અથવા તો ઘઉંને મલ્ટીગ્રેન બનાવીને રોટલી ખાઓ, એના કરતાં અઠવાડિયામાં બીજી કેટલી રોટલી ખાવી અને કયા ધાનની રોટલી ખાવી. આજે હું તમને એવું એક બેસ્ટ અનાજ બતાવવાનો છું જે અનાજનો ઉપયોગ રોટલી બનાવવા માટે તમે અઠવાડિયામાં 2 કે 3 વાર કરી શકશો. એમાંથી તમને કયા કયા તત્વો મળશે અને આ તત્વો તમારા ડાયાબિટીસ ઉપર કેવી રીતે સારી અસરો કરશે અને કેવી રીતે તમારી હેલ્થ મજબૂત કરશે, કે આ આપણા અનાજની અંદર શું નુકસાનકારક હોય છે અને આ નુકસાનકારક તત્વોથી તમારે કેવી રીતે બચવું જોઈએ. જ્યાં દોસ્તો, આજે જે અનાજની વાત કરવાનો છું તે અનાજ છે રાગી. જ્યાં દોસ્તો, આજે હું તમને રાગીમાંથી રોટલી આસાનીથી કેવી રીતે બનાવી શકાય અને એ રોટલીની કેવી એવી રીત હોય છે જેમાં આપણે એના એન્ટી ન્યુટ્રિયન્ટ તત્વોને દૂર કરીને એના પોષક તત્વો આપણા શરીરને મળે એવું કરી શકાય. દોસ્તો, સાથે સાથે હું તમને એ પણ જણાવીશ કે રાગીની રોટલી કોણે ના ખાવી જોઈએ. સાથે એ પણ બતાવીશ કે રાગીની સાથે આપણે શું ના ખાવું જોઈએ અને રાગીની સાથે આપણે શું ખાવું જોઈએ. સાથે સાથે આપણે એવા કેટલાક શાકભાજીની વાત કરીશું જે તમે રાગીની સાથે ના ખાઈ શકો અને એની સાથે જ કયા શાકભાજી રાગીની સાથે ખાવા જોઈએ એ પણ હું તમને બતાવીશ. તો દોસ્તો, મારી સાથે જ રહેજો. હું છું દીપ્તેશ અને તમે જોવાનું શરૂ કરી દીધું છે Health Campus. દોસ્તો, આજનો આ વિડીયો આપણા મિશન હરાવો ડાયાબિટીસને, જ્યાં દોસ્તો હરાવો ડાયાબિટીસના મિશનને એકદમ સચોટ રીતે આગળ લઈ જાય એવો આજનો વિડીયો થવાનો છે. દોસ્તો, તમે પણ હરાવો ડાયાબિટીસમાં સામેલ થઈ જાઓ અને તમારા સહિત ભારત દેશના 101 મિલિયન લોકોનું ડાયાબિટીસ રિવર્સ કરી નાખવા માટે મારી સાથે જોડાઈ જાઓ. દોસ્તો, ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી દેજો, આ વિડીયોને લાઈક કરજો, એક સરસ મજાની એવી કોમેન્ટ કરજો કે આવતા વિડીયોમાં તમારા નામ સાથે એનો ઉલ્લેખ કરી શકાય. સાથે સાથે એવા જરૂરિયાતવાળા લોકોને શેર કરજો કે જેનાથી એ પોતાનું ડાયાબિટીસ રિવર્સ કરી શકે અને આપણી મુહિમમાં જોડાઈ શકે. દોસ્તો, આપણી રોટલીના સિરીઝ બંધ વિડીયોમાં મેં તમને જણાવ્યું છે કે ઘઉંની રોટલી તમારે કેવી રીતે ખાવી જોઈએ.
પરંતુ દરરોજ આપણે ઘઉંની રોટલી ખાઈએ એના કરતાં જો વિવિધતા લાવીએ આપણા ભોજનમાં તો આપણને સારો બેનિફિટ થઈ શકે છે, કારણ કે ઘઉંના લોટની જીઆઈ વધારે હોય છે, એની સામે અન્ય ધાનોની જીઆઈ ઓછી હોય છે. સાથે સાથે ગ્લાયસેમિક લોડ પણ ઓછો હોય છે. બીજા ધાન હોય છે એ શુગર ફ્રેન્ડલી હોય છે અને insulin friendly food for diabetic patient હોય છે. અને જેટલા પણ શુગર પેશન્ટ હોય છે, શુગર પેશન્ટ માટે ફરતા ધાન ખાવા હંમેશા એકદમ બેનિફિશિયલ રહેતું હોય છે. દોસ્તો, ઘઉંના ઓપ્શન ડાયાબિટીક પેશન્ટે શોધવાના જ હોય છે અને આ જ ઓપ્શન આજે હું તમને બતાવવાનો છું. રાગી એ ઘઉંનો ખૂબ જ સારો ઓપ્શન છે. રાગી ખૂબ સારો ઓપ્શન છે એટલું જ નહીં, પરંતુ રાગી આપણા ભારતનું એક પ્રાચીન અનાજ છે અને વર્ષો પહેલા એનો ઉપયોગ સારી રીતે થતો હતો, પરંતુ વચ્ચે આપણે ઘઉંની હરિત ક્રાંતિની અંદર રાગીને ભૂલી ગયા. દોસ્તો, રાગી ખાવાથી તમે ગરીબ લોકોને મદદ કરી શકો છો, એટલે તમારી હેલ્થ પણ સારી થશે અને ગરીબ ખેડૂતો, સીમાંત ખેડૂતો, આદિવાસી નાના નાના ટુકડામાં જે ખેતી કરે છે એ બધા કમાશે. તો તમારા હેલ્થની સાથે સમાજ સેવા પણ તમે જરૂરથી કરજો. દોસ્તો, આપણા ડાયાબિટીસને કંટ્રોલમાં રાખવા માટે રાગી એક આપણને ભગવાનનો આશીર્વાદ મળે છે. જ્યાં દોસ્તો, આપણી ભારત માતા એટલી માતૃત્વવાળી છે કે આપણને નવરાત્રિમાં એની પૂજા કરીએ કે ના કરીએ, આપણી ઉપર આશીર્વાદ વરસાવતી જ હોય છે. તો દોસ્તો, રાગી એ કેલ્શિયમ અને આયર્નથી ભરપૂર એક અનાજ છે. દૂધ કરતા 4 ગણું કેલ્શિયમ તમને રાગીમાંથી મળશે. દોસ્તો, દૂધમાંથી જો તમને 100થી 120 mg calcium મળતું હોય તો એની સામે રાગીમાં તમને 360 mg calcium મળવાનું છે. એના સિવાય રાગીની અંદરથી તમને લગભગ 6% જેટલું આયર્ન મળવાનું છે. દોસ્તો, આ રીતે આયર્ન અને કેલ્શિયમ મળવાથી તમારું એનિમિયા દૂર થશે, તમને અશક્તિ રહેતી હોય એ દૂર થશે, તમારું લોહી સારું બનશે, તમારા શરીરમાં ઓક્સિજન સારો ફરશે. બીજું, કેલ્શિયમ મળવાથી તમારી નર્વ સિસ્ટમ સારી રહેશે, હેલ્ધી ડાયજેસ્ટિવ સિસ્ટમ તમને મળશે. સાથે સાથે રાગીમાં એવા ગુણધર્મો હોય છે જે તમારી સ્કિન હેલ્ધી બનાવશે અને તમને હેલ્ધી ગ્લોઈંગ સ્કિન અને લાંબા કાળા વાળ મળશે. એના સિવાય રાગીની અંદર એવા પદાર્થો હોય છે જે એન્ટીઓક્સિડન્ટનું કામ કરે છે અને તમને મગજ, આંખો, હૃદય, કિડની તમામ અંગોમાં થતા ડાયાબિટીસના નુકસાનોને રિવર્સ કરી આપે છે. દોસ્તો, રાગીમાં રહેલા ફાઈબર તમારું શુગર કવરઅપ કરીને શુગરને લોહીમાં જલ્દીથી જવા નથી દેતો અને સાથે સાથે તમે લીધેલું ખરાબ કોલેસ્ટ્રોલ એલડીએલને કવરઅપ કરીને પાચન તંત્ર દ્વારા ડાયરેક્ટ જ બહાર કાઢવામાં મદદ કરે છે અને એમ કરીને તમારું ખરાબ કોલેસ્ટ્રોલ કંટ્રોલમાં રાખવાનું, તમારી લિપિડ પ્રોફાઇલ સુધારવાનું કામ જબરજસ્ત કામ કરે છે. સાથે સાથે રાગી ખાવાથી આપણને આખો દિવસ સંતોષ રહે છે, જલ્દીથી ભૂખ નથી લાગતી, એટલે તમારું વેટ મેનેજમેન્ટ પણ ખૂબ જ સરસ રીતે થઈ શકે છે. દોસ્તો, રાગીની અંદર રહેલું કેલ્શિયમ અને સાથે સાથે આયર્ન, આ બંને તત્વોના કારણે તમારા હાડકાં મજબૂત થાય છે. તમને ઓસ્ટિયોપોરોસિસ, આર્થરાઇટિસ, સાંધાના દુખાવા, સંધિવા, ઢીંચણનો દુખાવો, કમરનો દુખાવો, હાથ પગની જકડણ કે હાથ પગનો ખેંચાવ અને દુખાવો, આ બધામાં મદદ થાય છે. તમારા હાડકાં મજબૂત થાય છે. દોસ્તો, સાથે સાથે રાગી તમારા શિથિલ અંગોને બળ આપીને તમારો સ્ટેમિના પણ ખૂબ જ સરસ કરી આપે છે. દોસ્તો, રાગીના ખૂબ જ સરસ ગુણધર્મો આપણે જોયા, તો એમ આપણે વિચારીએ કે હું કાલથી રાગી ખાવાનું શરૂ કરી દઉં તો મને આ બધું જ મળતું થઈ જશે, પરંતુ દોસ્તો એવું નથી. તમે રાગીને જો યોગ્ય રીતે ના ખાઓ તો રાગીમાં રહેલા આ બધા તત્વો તમારા આંતરડાની અંદર શોષણ નહીં થઈ શકે. કેમ? કારણ કે રાગીની અંદર ફાઇટેટ આવેલા છે. આ ફાઇટેટ આમ તો એન્ટીઓક્સિડન્ટ છે, પરંતુ કુદરતે વનસ્પતિ માટે ખોરાકો અને તત્વોનું સંગ્રહ કરવા માટે આ ફાઇટેટ બનાવેલા છે. એટલે આ ફાઇટેટ તમે ખાધેલા કેલ્શિયમ, આયર્ન, ઝીંક, ફોસ્ફરસ એવા તત્વોને બાંધી રાખે છે અને તમારા શરીરમાં નથી જવા દેતા. તો દોસ્તો, હવે તમે પૂછશો તો પછી અમારે રાગી કેવી રીતે ખાવી? દોસ્તો, રાગીની અંદર આવેલું એન્ટી ન્યુટ્રિયન્ટ ફાઇટેટ તમારે દૂર કરવું હોય અને રાગીના પોષક તત્વો તમારા શરીરમાં શોષાય એવું કરવું હોય તો તમે રાગીનો લોટ જ્યારે રોટલી માટે બાંધો ત્યારે એકદમ ઉકળતા પાણીની અંદર ધીમે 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 લોટ ઉમેરીને એને ધીમે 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 કરી કરીને પછી કણેક બને ત્યાં સુધી તમારે એવી રીતે લોટ બાંધવાનો છે. અને આ લોટ બાંધીને તમારે થોડો મૂકી રાખવાનો છે, જેથી એ થોડો ઠંડો થાય અને એ પછી જ એમાંથી લુવા ઉતારીને પછી એ લુવામાંથી તમારે રોટલી વળવાની છે. દોસ્તો, જો બીજી રીતે તમારે રાગીમાંથી ફાઇટેટ દૂર કરવા હોય તો બીજા ઉપાયો પણ છે. જો તમે રાગીને ફર્મેન્ટ કરો તો પણ એના ફાઇટેટ દૂર થઈ શકે. દોસ્તો, રાગીને તમે ફર્મેન્ટ કરો એટલે ફાઇટેટ દૂર થાય, તો આ ફર્મેન્ટેશનમાંથી તમે શું બનાવી શકો? તો ઈડલી, ઢોસા એ બધું જ તમે રાગીમાંથી બનાવો અને ફર્મેન્ટ થવાથી રાગીનું ફાઇટેટ દૂર થઈને એના પોષક તત્વો તમને મળી શકે. દોસ્તો, હવે તમને થશે કે રાગીની રોટલી કેટલી ખાવી, કારણ કે ઘઉંની રોટલી આપણે એવું જણાવ્યું હતું કે એક ખાઈ શકાય. તો દોસ્તો, રાગીની રોટલી તમે અઠવાડિયામાં 2 વાર ખાજો અને રાગીની રોટલી જ્યારે તમે ખાઓ તો એક જ વખતે, દાખલા તરીકે લંચમાં કે ડિનરમાં 2 રોટલી તમે ખાઈ શકશો. દોસ્તો, રાગીની રોટલીમાં પણ કેલરી તો તમને એક રોટલીની 100 કેલરી મળશે જ, પરંતુ એની અંદર તત્વો સારા હોવાથી જો તમે 2 ખાશો એટલે કે 200 કેલરી રાગીમાંથી મેળવશો તો તમને એક લાભ થાય એવું છે. એટલે રાગીની રોટલી તમે 2 ખાઈ શકો છો, જ્યારે ઘઉંની રોટલી તમે એક ખાઈ શકો છો. દોસ્તો, હવે આપણે જોઈએ કે રાગીની રોટલી સવારે ખાવી વધારે ઉત્તમ કે સાંજે ખાવી? તો દોસ્તો, રાગીની રોટલી તમે સવારે ખાશો તો વધારે ઉત્તમ છે. બીજું એક વાત, રાગીની રોટલી તાજી બનાવીને ખાઈ જવી, રાગીની રોટલીને મૂકી ના રાખવી. જો તમે રાગીની રોટલીને મૂકી રાખશો અને પછી ખાશો તો એના ફાઇટેટ મજબૂત થઈ જશે અને એના પોષક તત્વો તમારા શરીરમાં નહીં જઈ શકે. બીજું, રાગીની તાસીર ગરમ હોય છે, એટલે તમે ઠંડી ઋતુમાં ખાઓ તો વધારે સારું, અને ઉનાળામાં પણ ખાવી હોય તો રાગીની સાથે ઠંડી પ્રકૃતિની વસ્તુઓ સમાવેશ કરજો તો તમે ઉનાળામાં પણ રાગી ખાઈ શકો. દોસ્તો, તમને રાગીની એલર્જી હોય તો એલર્જીવાળા લોકોએ રાગી ના ખાવી જોઈએ. એના સિવાય રાગીથી થાઇરોઇડ વધે છે, એટલે થાઇરોઇડ સાથે જો તમને ડાયાબિટીસ હોય અને તમારે રાગીની રોટલી ખાવી હોય તો તમારા ડૉક્ટર સાથે કન્સલ્ટેશન કરી દેજો. એના સિવાય જો કોઈને વારે ઘડીએ ડાયરિયા થઈ જતા હોય તો એ ડાયરિયાવાળા પેશન્ટોએ રાગી ના ખાવી જોઈએ. રાગીની અંદર ઓક્ઝલેટ વધારે પ્રમાણમાં હોય છે અને જો રાગીને પ્રોસેસ કર્યા વગર, મેં જે તમને બધી રીતો બતાવી એના વગર તમે તરત રોટલી બનાવીને ખાઓ તો એમાંથી ઓક્ઝલેટ નીકળે એવું હોય છે. એટલે પથરીવાળા દર્દીઓએ રાગીની રોટલી ખાતા પહેલા પોતાના યુરોલોજીસ્ટ સાથે વાત કરી લેવી જોઈએ. એના સિવાય રાગીમાંથી આપણને ખૂબ જ સરસ પોટેશિયમ મળે છે. આ પોટેશિયમ આપણી હૃદયની હેલ્થ અને આપણું બ્લડ પ્રેશર કંટ્રોલમાં રાખે છે. પરંતુ દોસ્તો, આ જ પોટેશિયમ જો તમને કિડનીનો રોગ હોય તો ભારે પડી જાય છે. કિડની આ પોટેશિયમને ફિલ્ટર કરી શકતી નથી. તો દોસ્તો, જ્યારે તમને કિડનીનો રોગ હોય તો રાગીની રોટલી કેવી ખાવી, કેટલી ખાવી એ બધાની ચર્ચા તમારા નેફ્રોલોજીસ્ટ સાથે કરી લેવી. દોસ્તો, આપણે જોયું કે રાગીના એન્ટી ન્યુટ્રિયન્ટ તત્વો હોય છે. આ એન્ટી ન્યુટ્રિયન્ટ તત્વોની અસર આપણે ફર્મેન્ટ કરીએ કે ગરમ પાણીમાં લોટ બાંધીએ એ પછી પણ થોડી રહેતી હોય તો એને દૂર કરવાના પણ ઉપાય છે. તો દોસ્તો, આપણે એના ઉપાયો જોઈએ. સૌથી પહેલું, તમારે રાગી ખાતા હોય તો એની સાથે વિટામિન સી વાળા પદાર્થો ખાવાના છે, એટલે કે લીંબુ ખાઈ શકાય, મોસંબી ખાઈ શકાય, આમળું ખાઈ શકાય, દહીં ખાઈ શકાય, કાચા ટામેટા ખાઈ શકાય. સાથે સાથે રાગીનું કેલ્શિયમ બરાબર શોષણ થાય એના માટે પ્રોટીનની હાજરી જરૂરી છે. જ્યાં દોસ્તો, પ્રોટીન અને વિટામિન ડીની હાજરી હશે તો રાગીનું કેલ્શિયમ તમારા શરીરમાં ઝડપથી અવેલેબલ થશે. એના સિવાય રાગીની સાથે તમારે હેલ્ધી ફેટ ખાવી જરૂરી છે. તમે અડધી ચમચી ઘી લગાવશો તો પણ ચાલશે. ઘીની હાજરીથી કે ફેટની હાજરીથી વિટામિન ડી અને કેલ્શિયમ સારી રીતે સંયોજન થઈને તમારા શરીરને સારી રીતે અવેલેબલ થશે અને ફાઇટેટ કે એન્ટી ન્યુટ્રિયન્ટની અસરોને ઓછી કરી શકાશે. તો હવે ખાસ અગત્યની વાત તમને જણાવું કે રાગીની સાથે તમારે કયા શાકભાજી ના ખાવા જોઈએ. તો દોસ્તો, મારી પાસે લિસ્ટ છે, એક પણ વસ્તુ ના રહી જાય એટલે હું લિસ્ટમાંથી જોઈને તમને કહું છું. રાગીની સાથે તમારે પાલક, ચોળી, બીટના પાંદડા, સરસવનું શાક, બટાકા, રતાળુ અને વધારે પડતી કોથમીર નથી ખાવાની. કોથમીર થોડું તમે ગાર્નિશિંગ કરો તો ચાલે, પરંતુ વધારે પડતી ના ખાતા. જો તમે રાગીની સાથે આ બધા શાકભાજી ખાશો તો તમને પથરી થવાનો ડર ઊભો થઈ શકે છે. તો દોસ્તો, હવે તમે પૂછશો કે અમારે કયા શાકભાજી ખાવા? તો દોસ્તો, રાગીની સાથે દૂધી, તુરિયું આ શાકભાજી ખૂબ જ મેચ થાય છે અને તમે ખાઈ શકો છો. એના સિવાયના શાકભાજી પણ એવા છે જે તમે ખાઈ શકો છો. ખાઈ શકાય એવા શાકભાજીમાં છે કોબીજ છે, ચણા છે. ચણા અને દૂધીનું શાક તમે બનાવશો તે ખૂબ જ સરસ રહેશે. ગાજર ખાઈ શકાય. ટામેટા ડુંગળી મેં તમને પહેલા પણ યાદ દેવડાવ્યું હતું, ટામેટા ડુંગળીનું શાક તમે ખાઈ શકશો. એના સિવાય તુવેરની દાળ તમે ખાઈ શકશો અને મગનું શાક પણ તમે ખાઈ શકશો. તો દોસ્તો, જ્યારે આપણે રાગી ખાઈએ છીએ તો એનો મેક્ઝિમમ બેનિફિટ આપણને મળે અને નુકસાન એનું ઓછામાં ઓછું થાય, એના માટેની આજે મેં તમને ખૂબ જ અગત્યની ટિપ્સ આપી. આ ટિપ્સ તમે તમારા ભોજનમાં અપનાવજો અને તમે ડાયાબિટીસને હરાવી દેશો.